હાંસોટ તાલુકા કક્ષાના કલા મહાકુંભ 2024-25 અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. હાંસોટ તાલુકાના એલ.સી. શેઠ હાઈસ્કૂલ ખાતે કલા મહાકુંભ યોજવામાં આવેલ. કલા મહાકુંભમાં હાંસોટ તાલુકાના શાળાના 215 જેટલા બાળ કલાકારો દ્વારા 14 જેટલી સ્પર્ધામાં ભાગ લીધો હતો.
હાંસોટ તાલુકાના એલ.સી. શેઠ હાઈસ્કૂલ ખાતે કલા મહાકુંભ અંતર્ગત હાંસોટ તાલુકાના શાળાના 215 જેટલા બાળ કલાકારો દ્વારા 14 જેટલી સ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષ અને ઉદ્ઘાટક તરીકે હાંસોટ તાલુકાના બીઆઈસી કોઓર્ડિનેટર અશોકકુમાર જે પટેલ, the education society હાંસોટના મંત્રી ગૌરાંગ કાપડિયા, હાંસોટ તાલુકાના વિવિધ શાળામાંથી પધારેલ આચાર્ય દ્વારા વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર બાળ કલાકારોને આશીર્વાદ સહિત પ્રમાણપત્ર પાઠવી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન અંતે એલ.સી. શેઠ હાઈસ્કૂલના આચાર્ય હસમુખભાઈ એલ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ભરૂચ તથા એલ.સી. શેઠ હાઈસ્કૂલ હાંસોટના સંયુક્ત ઉપક્રમે આજરોજ તારીખ 2/1/2025ને ગુરુવારના રોજ હાંસોટ તાલુકા કક્ષાનો કલા મહાકુંભ 2024-25ની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં અધ્યક્ષ અને ઉદ્ઘાટક તરીકે બીઆરસી કોઓર્ડિનેટર હાંસોટના શ્રી અશોકભાઈ જે પટેલ સાહેબના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું તથા the education society હાંસોટના સેક્રેટરી શ્રી ગૌરાંગભાઈ કાપડિયા સાહેબ તથા જુદી જુદી શાળાના આચાર્યશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. હાંસોટ તાલુકાની જુદી જુદી શાળામાંથી 215 જેટલા સ્પર્ધકોએ 14 આઇટમમાં ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવવા પ્રયત્ન કર્યો. કાર્યક્રમના અંતે પૂર્ણાહુતિ વખતે એચ.જે. શેઠ કોમર્શિયલ હાઈસ્કૂલના સિનિયર શિક્ષક શ્રી ડીસી કોંકણી સાહેબના હસ્તે અધ્યક્ષસ્થાને.